નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એક આયુર્વેદિક ટેસ્ટ કરીશું. આ ટેસ્ટ પરથી તમે જાણી શકશો કે તમારા શરીરની પ્રકૃતિ કઈ છે. તમે વાત પ્રકૃતિના છો, તમે પિત્ત પ્રકૃતિના છો કે તમે કફ પ્રકૃતિના છો. મિત્રો, જો તમે તમારો ઈલાજ આયુર્વેદ પ્રમાણે કરવા માંગો છો, આયુર્વેદ પ્રમાણે તમે તમારી બીમારીને ઠીક કરવા માંગો છો, તો તમને તમારી પ્રકૃતિ કઈ છે એ ખબર હોવી જોઈએ. મિત્રો, આપણી જે પ્રકૃતિ હોય છે એ આપણે જ્યારે માતાના ગર્ભમાં હોઈએ છીએ ત્યારે જ એ ડિસાઈડ થઈ ગઈ હોય છે, એમાં કોઈ પણ ફેરફાર કરી શકાતો નથી. પ્રકૃતિ જાણવી એટલા માટે જરૂરી છે કે આપણે એ પ્રમાણે આપણું ખાનપાન કરી શકીએ, આપણી હેલ્થને સારી રાખી શકીએ. મિત્રો, કોઈ કેટલું પણ કહી દે કે આપણા બધાની બોડી એક સરખી છે, પણ એવું જરાય નથી. કોઈને તીખું પસંદ હોય છે તો કોઈને મીઠું પસંદ હોય છે, કોઈનો સ્વભાવ ગરમ હોય છે તો કોઈનો સ્વભાવ ઠંડો હોય છે, કોઈને ઠંડુ વાતાવરણ પસંદ હોય છે તો કોઈને ગરમી પસંદ હોય છે. આ બધું માણસની પ્રકૃતિ પર નિર્ભર કરે છે. જેવી પ્રકૃતિ એવો એનો સ્વભાવ હોય છે. અને એટલે જ જો તમને તમારી પ્રકૃતિ જાણવી હોય તો આગળ જે પણ ટેસ્ટ મેં કીધો છે એ ધ્યાનથી જુઓ, સમજો અને ઈમાનદારીથી એ પ્રશ્નોના જવાબ આપો. જો તમે મારી ચેનલ પહેલી વાર જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો સારો લાગે તો લાઈક કરવાનું ભૂલવાનું નથી. મિત્રો, આયુર્વેદ પ્રમાણે આપણું જે શરીર હોય છે એ 5 તત્વોનું બનેલું છે: હવા, આકાશ, પૃથ્વી, જલ અને અગ્નિ. જ્યારે આ પાંચેય તત્વો આપણા શરીરમાં બેલેન્સ હોય છે ત્યારે આપણું શરીર સ્વસ્થ રહે છે. પરંતુ જ્યારે આ પાંચેય તત્વો આપણા શરીરમાં ઇમ્બેલેન્સ થઈ જાય છે ત્યારે આપણી જે પ્રકૃતિ છે, વાત, પિત્ત અને કફ, એ પણ બગડી જાય છે અને પ્રકૃતિ પ્રમાણે જે રોગો થતા હોય એ આપણા શરીરમાં પ્રવેશ કરે છે. આગળ વિડીયોમાં તમારે 15 પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલા તો તમે એક કાગળને પેન લઈ લો. આ કાગળની અંદર 1થી 15 સુધીના નંબર પહેલા તો લખી લો. દરેક પ્રશ્નના તમને 3 ઓપ્શન મળશે, એ, બી અને સી. તમારે આ એ, બી અને સી માંથી કોઈ પણ એક ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. લાસ્ટમાં તમારે જે પણ ઓપ્શન સિલેક્ટ કરો એનું ટોટલ કરવાનું છે અને એના પરથી તમે તમારી પ્રકૃતિને જાણી શકશો. તો ચાલો શરૂ કરીએ. ક્વેશ્ચન નંબર 1, તમે દેખાવે કેવા છો? ઓપ્શન એ, તમે દુબળા પાતળા છો, તમારા હાડકાં દેખાય છે, તમારું વજન સરળતાથી વધતું નથી. ઓપ્શન બી, તમે દેખાવે મીડિયમ છો, તમારું વજન સરળતાથી વધી પણ જાય છે અને સરળતાથી ઉતરી પણ જાય છે. ઓપ્શન સી, તમે દેખાવે જાડા છો, તમારું વજન સરળતાથી વધી તો જાય છે પણ એને ઉતારવામાં તમને ઘણી પ્રોબ્લેમ થાય છે. ક્વેશ્ચન 2, તમારી સ્પીચ કેવી છે? ઓપ્શન એ, તમે ઊંચા અવાજમાં ફાસ્ટ અને ક્લિયર બોલો છો. ઓપ્શન બી, તમે નોર્મલ અવાજમાં જનરલ સ્પીડમાં વાત કરો છો.
ઓપ્શન સી, તમે ધીરે અને સ્લો વાત કરો છો. ક્વેશ્ચન નંબર 3, તમને કેવું વાતાવરણ કમ્ફર્ટેબલ લાગે છે? ઓપ્શન એ, તમને ગરમી વધારે પસંદ છે. ઓપ્શન બી, તમને ઠંડુ વાતાવરણ વધારે પસંદ છે. ઓપ્શન સી, તમને ગરમી અને ઠંડી બંને વાતાવરણ પસંદ છે અને વરસાદની ઋતુ તમને ઠીકઠાક લાગે છે. ક્વેશ્ચન 4, તમને ભૂખ કેવી લાગે છે? ઓપ્શન એ, તમને ક્યારેક ભૂખ લાગે છે અને ક્યારેક ભૂખ નથી લાગતી. ઓપ્શન બી, તમને ખૂબ જ ભૂખ લાગે છે અને ભૂખ કંટ્રોલ નથી થતી. ઓપ્શન સી, તમને ભૂખ મીડિયમ લાગે છે પણ તમે ટેસ્ટમાં કોમ્પ્રોમાઇઝ નથી કરતા. ક્વેશ્ચન 5, તમારા વાળ કેવા છે? ઓપ્શન એ, તમારા વાળ રૂક્ષ છે અને સૂકા છે. ઓપ્શન બી, તમારા વાળ સીધા છે, પાતળા છે અને બ્રાઉન કલરના છે. ઓપ્શન સી, તમારા વાળ ઓઇલી છે, જાડા છે અને કર્લી છે. ક્વેશ્ચન 6, તમારી સ્કિન કેવી છે? ઓપ્શન એ, તમારી skin normal to dry skin છે, તમને કરચલી જલ્દી પડી જાય છે. ઓપ્શન બી, તમારી સ્કિન નોર્મલ ટુ ડ્રાય છે, તમારી સ્કિન સેન્સિટિવ છે અને તરત જ રેડ થઈ જાય છે. ઓપ્શન સી, તમારી સ્કિન નોર્મલ ટુ ઓઇલી છે, સ્કિન જાડી છે અને તમને વારંવાર ફંગલ ઇન્ફેક્શન અને ચામડીના ઇન્ફેક્શન થઈ જતા હોય છે. ક્વેશ્ચન 7, તમને પસીનો કેવો થાય છે? ઓપ્શન એ, તમને પસીનો ખૂબ જ ઓછો થાય છે અને સ્મેલ પણ ઓછી આવે છે. ઓપ્શન બી, તમને પસીનો ખૂબ જ વધારે થાય છે પણ સ્મેલ થોડી ઓછી આવે છે. ઓપ્શન સી, તમને પસીનો ઠીકઠાક થાય છે પણ પસીનાની તીવ્ર સ્મેલ આવે છે. ક્વેશ્ચન 8, તમારી આંખો કેવી છે? ઓપ્શન એ, તમારી આંખો નાની છે, ડ્રાય છે અને પાંપણ એકદમ જ વધારે બ્લિંક થાય છે. ઓપ્શન બી, તમારી આંખો નોર્મલ સાઇઝની છે અને આંખો હંમેશા લાલ રહે છે. ઓપ્શન સી, તમારી આંખો એટ્રેક્ટિવ છે અને મોટી છે. ક્વેશ્ચન 9, તમારા હોઠ કેવા છે? ઓપ્શન એ, તમારા હોઠ પાતળા છે અને જલ્દીથી ડ્રાય થઈ જાય છે. ઓપ્શન બી, તમારા હોઠ મીડિયમ સાઇઝના છે અને સોફ્ટ છે. ઓપ્શન સી, તમારા હોઠ મોટા છે અને સોફ્ટ છે. ક્વેશ્ચન 10, તમારા દાંત કેવા છે? ઓપ્શન એ, તમારા દાંત આગળ પાછળ છે, અનઇવન છે. ઓપ્શન બી, મીડિયમ સાઇઝના દાંત છે અને કેવિટી તમને વારંવાર થઈ જાય છે. ઓપ્શન સી, તમારા દાંત સારી રીતે ગોઠવાયેલા છે અને હેલ્ધી છે. ક્વેશ્ચન 11, તમારો ચહેરો કેવો છે? ઓપ્શન એ, તમારું કપાળ નાનું છે અને તમારા નખ ઇઝીલી તૂટી જાય છે. ઓપ્શન બી, તમારું કપાળ મીડિયમ સાઇઝનું છે, નખ પિંક છે અને સોફ્ટ છે. ઓપ્શન સી, તમારું કપાળ મોટું છે. ક્વેશ્ચન 12, તમારો નેચર કેવો છે? ઓપ્શન એ, તમે નાની નાની બાબતમાં પરેશાન થઈ જાઓ છો, નર્વસ થઈ જાઓ છો, વધારે ચિંતા કરો છો. ઓપ્શન બી, તમે વારંવાર ગુસ્સે થઈ જાઓ છો, ઇરિટેટ થઈ જાઓ છો, તમારામાં ધીરજ હોતી નથી. ઓપ્શન સી, તમે બધા સાથે હળીમળીને રહો છો, તમને ગુસ્સો વધારે નથી આવતો પણ તમને ખાવાનો શોખ હોય છે. ક્વેશ્ચન 13, તમારું મગજ કેવું છે?
ઓપ્શન એ, તમે વિચારવામાં ઘણો બધો ટાઈમ લો છો અને વધારે વિચારો છો. ઓપ્શન બી, તમે તરત જ વિચારી લો છો અને એ કામને તરત જ અમલમાં પણ મૂકી દો છો. ઓપ્શન સી, તમે તમારું કામ આળસના લીધે કાલ પર છોડી દો છો. ક્વેશ્ચન 14, તમારી યાદશક્તિ કેવી છે? ઓપ્શન એ, તમારી શોર્ટ ટર્મ મેમરી છે. તમે કોઈ પણ વસ્તુને ઇઝીલી યાદ તો કરી લો છો, પણ એને તરત જ ભૂલી પણ જાઓ છો. ઓપ્શન બી, તમે કોઈ પણ વસ્તુ શીખવામાં, સમજવામાં ટાઈમ લો છો, પણ એકવાર તમે કોઈ પણ વસ્તુને સમજી જાઓ તો એને હંમેશા યાદ રાખો છો. ઓપ્શન સી, તમારી લોંગ ટર્મ મેમરી છે. તમે જે પણ શીખો છો, સમજો છો, એ હંમેશા માટે યાદ રાખો છો. ક્વેશ્ચન 15, તમારી ઊંઘ કેવી છે? ઓપ્શન એ, તમારી ઊંઘ કાચી છે, જલ્દીથી તૂટી જાય છે. ઓપ્શન બી, તમારી ઊંઘ સારી છે, તમે જો વચ્ચે એક વખત ઉઠી જાઓ તો તરત સૂઈ પણ જાઓ છો. ઓપ્શન સી, તમારી ઊંઘ સારી અને ગાઢ છે, તમે સરળતાથી ઉઠતા નથી. તો મિત્રો, આશા રાખું છું તમે બધા ક્વેશ્ચનના આન્સર લખી દીધા હશે. હવે તમારે જેટલા ઓપ્શન એ સિલેક્ટ કર્યા છે એને કાઉન્ટ કરવાનું છે, જેટલા ઓપ્શન બી સિલેક્ટ કર્યા છે એને કાઉન્ટ કરવાનું છે અને જેટલા ઓપ્શન સી સિલેક્ટ કર્યા છે એને કાઉન્ટ કરવાનું છે. મિત્રો, ઓપ્શન એ જે છે એ વાત પ્રકૃતિની કેટેગરી છે, ઓપ્શન બી જે છે એ પિત્ત પ્રકૃતિની કેટેગરી છે અને ઓપ્શન સી જે છે એ કફ પ્રકૃતિની કેટેગરી છે. જે ઓપ્શન તમે સૌથી વધારે સિલેક્ટ કર્યો હશે એ તમારી પ્રાઇમરી પ્રકૃતિ છે. જે ઓપ્શન તમે બીજા નંબર પર સિલેક્ટ કર્યો હશે એ તમારી સેકન્ડરી પ્રકૃતિ છે. મિત્રો, ચરક સંહિતાની અંદર ટોટલ 7 બોડી ટાઈપ છે. વાત, જેમાં તમે બધા જવાબ એ સિલેક્ટ કર્યા હશે. પિત્ત, જેમાં તમે બધા જવાબ બી સિલેક્ટ કર્યા હશે. કફ, જેમાં તમે બધા જવાબ સી સિલેક્ટ કર્યા હશે. વાત અને પિત્ત, જેમાં તમે બધા જવાબ એ અને બી સિલેક્ટ કર્યા હશે. પિત્ત અને કફ, જેની અંદર તમે બધા જવાબ બી અને સી સિલેક્ટ કર્યા હશે. વાત અને કફ, જેની અંદર તમે બધા જવાબ એ અને સી સિલેક્ટ કર્યા હશે. ત્રિદોષ, જેની અંદર તમે બધા જવાબ એ, બી અને સી ઇક્વલ નંબરમાં સિલેક્ટ કર્યા હશે. તો મિત્રો, આ વિડીયો જોયા પછી તમે તમારી પ્રકૃતિને જાણી ગયા હશો. મિત્રો, બીજો વિડીયો પણ મારો આ પ્રકૃતિ ઉપર જ છે. પ્રકૃતિ પ્રમાણે તમારે કેવું ખાનપાન કરવું જોઈએ, જો તમારા શરીરમાં પ્રકૃતિ અસંતુલિત થઈ જાય તો એનું સંતુલન કરવા માટે તમારે શું કરવું જોઈએ એ બધું જ આગળના વિડીયોમાં હું તમને જણાવીશ, એટલે એ વિડીયો પણ તમે જરૂર જોજો. હંમેશા સ્વસ્થ રહો અને તંદુરસ્ત રહો.